આવ્યું કે નથી આવતું? હાલો, હાય હાય. આ કે baby hair. Hi hi hi, hello. હું બોલે આમાં? હાય ભાભી, હાય. સુપર ભાભી, બરાબર. આ મેડમને તો કતારગામ નારાયણનગરમાં જોયા છે, બરાબર. તમારા ફાધરનું નામ Mahendrabhai. Hello dear, hello, good night. બે દિવસના તમારી વાટ જોતી, તમે લાઈવ જ નથી. હું કાંઈ થોડી રોજ આવું, મારી ઈચ્છા હોય ત્યારે હું આવું. નીકળો હાલો. कहाँ से आते हैं ये लोग ભાઈ? જય ગોપાલ, જય ગોપાલ, જય માં. કે મારું નાક લાલ લાલ કરી નાખ્યું છે આ બેને આજે. શું હાલે છે? બસ હાલા કરે. Add કરો, એ છે ક્યાંક કામથી, ખબર નહીં. Trust, wait and believe in Gogaji Maharaj. Yes friends, બરાબર. જય માં મોગલ, જય માં મોગલ. તમે બધા શેર કરો નહીં, એ શેર જોહે તો આવશે. હા, શું કરો છો? કાંઈ નહીં, જસ્ટ ફ્રેશ થયા. જય દ્વારકાધીશ. જીત પાસેથી આવી ગયા? હા, હમણાં બપોરે પાસે જ હતી, હમણાં આવતી રે પાછી. આ બધું ભેગું જ થાય, ક્યાંથી માખી આવી ગયા. જય ગોપાલ, જય ગોપાલ. આટલા બધા શું કરો છો અત્યારે? તો કાંઈ નથી કરતા, નવરા બેઠા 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 વપરાય છે. દુબઈ, હવે દુબઈ નથી જવું. તમારા વિડીયો મને બહુ ગમે, thank you.
કેમ છો jayshree દીદી? ખુશી ગોસાઈ. બસ જો આ હા મેં શું જેવી છું એ. જીત ક્યાં છે? એમાં એવું મારા ભાઈ નો કહેવાય ને, તમારા ભાઈ. આજે મારો બર્થડે છે, વિશ કરી દો. Jinal Mehul Patel, happy birthday Jinal Didi. God bless you, many many happy returns of the day. બહુ મસ્ત છો તમે દીદી, thank you. એવું નેચરલ. બાપરે, મેં કાલે એક વિડીયો જોયો હતો, કેવી છોકરી હોય ને બ્યુટી પાર્લર વાળા કેવી કરી નાખે. Jinal thank you, Jinal Mehul Patel thank you dear, welcome દીદી. ત્યારે થોડીક વાર તો હું એવું એવું લાગતું હતું મને કે આપણે એ બ્યુટી પાર્લરમાં તો આપણે જાય જ છીએ ને. પછી એવું લાગ્યું ના યાર, આપણે કઈ એનું બિફોર જો આપણું આપણું બિફોર જો, આપણે કઈ એવા નથી, આપણે બરાબર છે ભાઈ, જે છે ભગવાને બહુ સારું દીધું. મેં કીધું, મેં એ વિચાર લીધું કે આ પાર્લરમાં જાય તો આ લોકો આવી આવી કમેન્ટ મારે, પણ એનું બિફોર જો ને આપણું બિફોર જો, આપણું બિફોર બરાબર છે એકદમ, આફ્ટર કરતા બિફોર સારું છે. હેપી બર્થડે મારો નથી, આ ઓલા જીનલ દીદીનો. એકવાર આવો દુબઈ ઓફિસ, આપણે ક્યાંય નથી આવું. અને દુબઈ હું કાંઈ કોઈને મળવા કે કોઈની ઓફિસ જવા નથી આવતી, હું ખાલી મારા હસબન્ડને મળવા આવું છું. તમે બહુ ક્યુટ છો. ફિલ્ટર કાઢી નાખો, ફિલ્ટર રાખ્યું જ નથી. ફિલ્ટરમાં તો ભૂત જ લાગુ, ફિલ્ટર હું રાખતી જ નથી. રાખી જો આપણે ટ્રાય કરીએ. ઓહો, આ રાખ્યું. ઓહો, આપણે કાંઈ ફિલ્ટરનું કામ નથી હો, આપણે બરોબર છે એમનો વિધાઉટ ફિલ્ટર. જય બ્રહ્માણીમાં, જય બ્રહ્માણીમાં. કોઈ શેર ન કર્યું તમે, પછી ક્યાંથી આવે? તમે કોઈ શેર કર્યું એને લાઈવ? જમી લીધું તમે બધાએ? સાડા દસ થઈ ગયા. હું તો દાબેલી લાવી. મિસ્ટર સાંચલા, જય બ્રહ્માણીમાં. જીજુને Add કરો તમે, વાઈફાઈ લાગે ઘરમાં, Add કરો તમે, શેર કરો ને, એ જોયે તો આવશે. મારી કઈ વાત નથી, હમણાં બે અઢી કલાક થઈ ગઈ. શું કરો છો? બસ જો બેઠી ફ્રેશન અપ થઈને. આ કોકે શેર તો કર્યું લાગે. શરદી થઈ ગઈ છે? ના, આજે છે ને હું ગઈ હતી પાર્લરમાં વેક્સ કરાવવા તો બ્લેક હેડ્સ કાઢ્યા છે થોડા થોડા, તો નાક લાલ લાલ થઈ ગયું છે મારું. શરદી નથી થઈ.
ફ્રેન્ડ બરાબર. જય મેલડીમાં. હાય હાય દીદી, હાય ભૂમિકા સરવૈયા. મહાદેવ મહાદેવ. આમ નવરા હોય, કાલે શિવરાત્રી છે તો કાલે શૂટિંગ છે મારે. મને પછી લેતા તો લઈ લીધું, પછી મમ્મી કે કાલે શિવરાત્રી છે. મેં મેં કીધું પેલા કહેવાય ને, હવે મેં હા પાડતી. જમી લીધું કે બાકી છે? જમી તો લીધું છે, પણ હજી એકવાર જમવું પડશે. ક્વીન ઓફ હાર્ટ દીદી જવાબ કેમ નહીં દેતા? ક્યાં મેસેજ જો એટલે આપું જ છું, બોલો ને. હેપી શિવરાત્રી તમને પણ. તમારી સ્ટોરી ગમે છે. એટલે કઈ સ્ટોરી? હું સ્ટોરી મૂકું ઈ? હાય, હલો હલો હલો, કેમ છો સિસ્ટર? એકદમ મસ્ત. Happy Shivratri in advance. Dark circle કાઢવા શું યુઝ? મારે તો છે નથી, મારે તો છે ડાર્ક સર્કલ. જો હું કાંઈ યુઝ નથી કરતી તો થાય, અડધી અડધી આખી આખી રાતે જાગી ન થાય. હું સૂતી હોય ચાર પાંચ વાગે એની હારે વાત કરતી હોય તો ડાર્ક સર્કલ તો થોડુંક તકલીફ તો રહેવાની જ. બ્લેકેટ છે તમને નજીકથી બતાવો સ્કીન તમારી. કઢાઈ નાખ્યું હોય ને, કહું તો છું આજે બ્લેકેટ કાઢ્યા મેં થોડા થોડા, જે અહીંયા છોટા છોટા હેર હોય કે નહીં તો એ તો કેટલું દુખે, એટલે લાલ લાલ થઈ જાય. થયું કાંઈ નથી બીજું થાય હું એ થોડુંક વાર લાગે. હમણાં સૂતી વખતે એને એમ જેલ લગાવી દઈશ એટલે રેડી થઈ જાય કાલે. હોય એટલા બધા નથી મારે, પણ વ્હાઈટ સ્કીન હોય ને એટલે એ દેખાય, અને મેકઅપ કરીએ ત્યારે વધારે દેખાય. નોઝ કેમ લાલ થઈ ગયું? બધા એક જ સવાલ કેમ પૂછે છે? વ્હાઈટ સ્કીન હોય ને એટલે રેડ નોઝ વધારે દેખાય. તબિયત બીજી સારી એને દીધું? અરે એકદમ મસ્ત. Jayshree Jayshree, good night good night. કોઈ બટકું ન ભરી જાય, કોઈ ન ભરે. તું અત્યારે ક્યાં છે? જીત ક્યાં છે? ઓ ભાઈ, કર્યું છે, ચહેરો સારો લાગે છે. બરાબર. તમે જીતભાઈના અકાઉન્ટ મને અનબ્લોક કરો. તમે પાછા આવી ગયા, પાછા આવી ગયા તમે. હું આમાંથી બ્લોક કરી દઈશ. તો એવી મસ્તી જ ન કરાય કે કોકને બ્લોક કરવા પડે.
બાજુ જઈમાં કે બાકી? એ કહું તો શું, એકવાર જમી લીધું પણ પાછી ભૂખ લાગી છે. અત્યારે એવી હરખી ભૂખ લાગે, પછી રાતે બે વાગે ઉઠીને ખાવાનું. મન પ્લીઝ પ્લીઝ નહીં કરો, હું નહીં કરું. અત્યારે તમને અહીંયા દેખાય છે ને, મારું લાઈવ દેખાય છે, યુટ્યુબમાં દેખાય છે. હું એના આઈડીમાંથી હવે બ્લોક નહીં કરું. હજી કરો મસ્તીવાળી કમેન્ટ, હજી કરો.
એની વાત કરું.
રૂમ દેખાડો ને. લાઈવ શું બાપા, કેની યાર વાત કરે? વાત હું કોની યાર વાત કરતી હોય આખો દી? બાકી એમ નહીં, હું કોની યાર વાત કરતી હોય?
જીત હોય.
હા, જીત હોય ને તો અત્યારે લાઈવ છે, જીત નથી. જીત હોય. કેમ છો? બસ મસ્ત.
કાલ તો મેં અગિયારસ ને સોમવાર બે રહી નાખ્યું હતું, કાલ રોટલા જ નહોતા.
મમ્મી વર્સિસ નેબર્સ.
રોટલી ખાવો પછી એને ખવડાવું મસ્ત.
જીતને Add કરો તો તમે બધા શેર કરો ને, આવશે તો Add કરીશ.
અમદાવાદ આઠ નવ દી ગયા, સોમવાર ગયા.
ભૂમિકા સરવૈયા દીદી બોલો ને. સોપ ઓર face wash? Soap by born, જન્મથી જ ડવ. ગમે આ જાય એટલે હું બહાર બી કશે જાઉં ને તો આ નાના નાના જે આવે છે ને, પેલા દસના હતા, અત્યારે કદાચ પંદર થઈ ગયા છે. અત્યારે તો લગભગ બંધ જ થઈ ગયા છે. તો એનાથી મોટા હું કેરી કરું જ, મારી પાસે ડવ હોય જ. અને
આમાં ઓફલાઈન કોઈ દિવસ.
અને શું કહેવાય, ફેસ વોશ સૌંદર્ય પતંજલિનું. તમે સરસ વિડીયો બનાવો છો, thank you. Neha Chavda, Surat છો ને? હા. બોલો દીદી, શું બોલું? You from Surat? હાલો, આજ कैसी हो मेरी जान? मिलते हैं कल। अभी यहाँ पे लिखना मत कि मेरे लिए ये लाना वो लाना, वरना मैं कुछ नहीं लाऊंगी। Tell me you use skin care product. Skin કેરમાં હું કાંઈ યુઝ નથી કરતી, ખાલી નિવ્યાનું મોઇશ્ચરાઇઝર અને વેસેલિન, એ તો હોઠે લગાવું છું બસ. બાકી બ્લોકમાં નાખી દો, નાખી દીધા. સ્કિન કેર પ્રોડક્ટમાં હું કાંઈ ખાસ યુઝ નથી કરતી. બોડી નિવ્યાનું લોશન લગાવું બસ એ જ. કોમલને ઓળખો છો? વિહળમાં રહેતી. હું ફેસ જોઉં તો ઓળખી જાઉં, એમ હું નહીં ઓળખી. અજવાળા કરો, અજવાળા કરો પેલા.
હા,
Hi ma'am.
ત્યાંથી જ મેમ નહીં કયો, મેમ નહીં કયો, દીદી કા jayshree કયો તો બી ચાલશે. ક્યાં છો તમે?
Hi Jayshree Didi, I am your big fan.
Thank you. ક્યાંથી છો તમે?
હું રાજકોટ.
રાજકોટથી છો? રાજકોટમાં કઈ બાજુ?
રાજકોટમાં છું, કેકેવી ચોક બાજુ. તમે?
ઓકે, રાજકોટ હું આવતી હોઉં છું, બે ચાર બે ચાર મહિને હોવ જ છું. અ, રૈયા ચોકડી પાસે, નાણાવટી સર્કલ પાસે.
ઓહો, રહો તમે પાસે.
હા, ત્યાં મારા માસીનું ઘર છે અને હું આઠ દસ દિવસ ત્યાં જ રોક.
નેક્સ્ટ ટાઈમ આવો ને એટલે મને યાદ કરજો, હું મળવા આવીશ તમને.
નેક્સ્ટ ટાઈમ આવું, નેક્સ્ટ ટાઈમ આવું ત્યારે આવીને મને મળી જાજો.
હા, પાક્કું.
કયો બીજું, શું સ્ટડી કરો છો તમે?
Thank you. હા, હું જોબ કરું છું, નર્સ છું.
નર્સ છો રાજકોટમાં? મતલબ કહેવાય પાર્ટ ટાઈમ ને કે ફૂલ ટાઈમ? ભણવાનું પૂરું?
ના, ડે માં જ જાઉં છું, નાઈટમાં નથી જતી.
એમ નહીં, મતલબ ભણવાની સાથે સાથે જોબ?
સ્ટડી કમ્પ્લીટ કરી લીધું છે, અત્યારે જોબ કરું છું.
નર્સિંગ કર્યું હશે,
શું કયો?
બારથી નર્સિંગ કર્યું હશે.
હા, નર્સિંગ કર્યું છે.
કઈ નહીં, રાજકોટ મારું જ છે. પેલા રાજકોટ છે મારું, પછી મારું સુરત છે.
અચ્છા, એવું છે.
હું નાની
મારા દીદી સુરત.
એવું છે
મારી મોટી બેન છે ને, એના મેરેજ ન્યા કર્યા છે.
કે તો તમે સુરત આવતા હશો ને?
હા, ઘણી વાર મારે આવવાનું હોય જ સુરત.
આવો ત્યારે આવજો. છું ત્યાં ક્યારે જઈશ કઈ નક્કી નહીં.
પાકું પાકું, શ્યોર. હા.
કઈ નહીં, સારું ચલો, હવે બીજાને Add કરો. Bye bye.
Okay, thank you.
Welcome. તમે થઈ જાઓ, લેફ્ટ થઈ જાઓ. ચલો જોઈએ કોની રિક્વેસ્ટ આવી છે.
હા.
વાંકાનેરથી છું. ઓકે, મને મેરે મેસેજ જવાબ નહીં દે. લક્ષ્મી ઓફિશિયલ, હા બોલો ને. તમારી ફ્રેન્ડ છું કાના. Thank you. ચલો, મને રિક્વેસ્ટ મોકલી દઉં, રેન્ડમ કોઈને બી એડ કરું છું. ઓકે, બને રહીએ આપ હમારે સાથ, શાયદ નંબર લગ જાય. નાઇટ કેર પ્રોડક્ટ્સ યુઝ કશું નહીં, કશું જ નહીં. નાઈને બહાર આવીને મોઇશ્ચરાઇઝર લગાવી લેવાનું બીજે દિવસે.
હું તો મેકઅપ રિમૂવમાં બી એટલું કંઈ નથી યુઝ કરતી, સીધું વાઇપ્સથી જ, વેટ ટિશ્યુ. ચાલો, મેં એક્સેપ્ટ કરી પણ I think કે લેફ્ટ થઈ ગયા હશે, વોટ એવર. ચલો, ડિક્લાઇન. તમારે ડિક્લાઇન જ કરવી છે તો પછી આમાં રિક્વેસ્ટ શું કામ કરો છો? હાય દીદી, જેને એડ થવું એ રિક્વેસ્ટ નાખો. ડિક્લાઇન, ઓકે, હું સમજી ગઈ. આજુબાજુ કોઈ હશે, વાત થાય એવું નહીં હોય, કેમ કે આ ટાઈમે છોકરીઓ મોસ્ટ ઓફ એડ ના થાય કે અનનોન પર્સન્સની લાઈફમાં મોકલા હતા તો મોકલી દીધી હોય. ક્યારે આવશે મિસ કૃષ્ણ? ક્યાં? અચ્છા, good night, sweet dreams, good night. Hello દી, કેમ છો? એકદમ મસ્ત. દી, મારી આઠ વર્ષની બેબી છે, પૂરો દિવસ તમારા જ વિડીયો જોવે છે. Thank you. મારું નામ શું છે? દિવ્યેશ રબારી. બોલો, હું ફ્રેન્ડ છું. Thank you. કાનો પરમાર. અમુકના આઈડી એવા હોય ને, મેલ ફિમેલમાં કન્ફ્યુઝ થઈ જાય આપણે. Decline, decline, decline. Okay, because of time. Okay, છ સાત જણાએ ડિક્લાઇન કરી. બોલો, મને રિક્વેસ્ટ આવી છે અનેબલ ટુ જોઈન. હા, આ લોકોએ તો એક્સેપ્ટ કરી. મોઢું બતાવો, મોઢું બતાવો. ક્યાંથી છો તમે?
અમે અમે થાનથી છીએ.
ક્યાંથી?
થાનથી, ચોટીલા પાસે.
નથી સમજાતું.
થાનગઢ, ચોટીલા પાસે.
ચોટીલા પાસે થાનગઢ.
હા હા.
ઓકે, રાજકોટની આજુબાજુથી. બોલો બોલો, તમારું નામ?
શું કર?
સેકન્ડ, કેમ કે મેં, ઓકે, મેઘાબેન.
હા.
ઓકે, બોલો બોલો.
લઈ નતું કે રિક્વેસ્ટ મોકલીશ તો એડ થઈ જાય સાચી.
હું મોસ્ટ ઓફ નથી કરતી, પણ આજે મને એમ થયું કે કેમ કે હું દર વખતે કરું ને તો બહુ બધી રિક્વેસ્ટ હોય, મને એમ થાય કે હું કેમ ક્યારેય કોઈને એડ નથી કરતી. મેં તો આજે ફિમેલ્સને કરવા. હું મોસ્ટ ઓફ એડ નથી કરતી, તમે જોતા હશો, હું એકલી આવું કરું ને પછી વહી જાઉં. બોલો,
અમારા જીજુ હોય ને તમે હોય, લાઈવ જોતી હોય, વિડીયો જોવું.
બસ આમ જ સપોર્ટ કરો. કેમ છો?
<laughs> મારા હસબન્ડ પૂછે કોણ હે, કહું ફ્રેન્ડ હે મારા ઇન્સ્ટામાં.
હે?
એવું મને હમણાં મારી મમ્મીએ કીધું મને કે કોની યાર વાતું કરશો? મેં કીધું લાઈવ છું. પછી મેં કોણ હોય તો કે તું આખો દી જી તાર વાતું કરતી હોય એમ.
આ ઓલી
મેં કીધું
ઓલા ઓલા વિડીયો હું એમાં નથી બનાવતી હવે.
એવું તમને પૂછે, મને પૂછે, મને પૂછે.
હું કોઈ દી ઇન્સ્ટા લાઈવ નથી થતી આવી રીતે. ફરી રિક્વેસ્ટ મોકલી નાખું, કોઈ તમારે લાઈવ જોતી હોય હું કોમેન્ટ કરું.
હું રોજ તોય મને પૂછે કેની યાર વાત.
હું કોઈ દી લાઈવ નથી થતી. આજે મારી મને તમે કીધું ને રિક્વેસ્ટ મોકલો, એડ કરું, તમે તો મોકલવા દો થઈ જાય તો.
મેં મને રિક્વેસ્ટ આવી હતી ને, મેં કેટલા બધાને મોકલી, વીસ પચીસ જણાએ તો ડિક્લાઇન કરી.
ઓય રે.
કેમ કે અત્યારે લઈ ગયું છે કે નહીં તો બધાને આવવું જોઈએ ઘરે, કોઈ કોઈ આજુબાજુ હોય એટલે છોકરીઓ એટલી જલ્દી ન આવે.
હા,
કોણથી?
તો બી અમે તો ઠીક, હવે ઘરમાં ખબર બધાને કરે જ છે એટલે અમને ના ન પાડે, ટેવાઈ ગયા હવે.
ક્યાં અમારા જીજાજી લાઈવ અમારા જીજુ કેમ હજી લાઈવ ના આવ્યા?
ખબર નહીં હશે કઈક કામથી કામથી બહાર ગયા હશે. હજી તો ત્યાં કેટલા પાંચ વાગ્યા હશે હાંજના, એનો લાઈવ નો ટાઈમ છે ને.
હા, એ તો વિડીયો જોતી જ હોય તમારા.
હે
તમારા વિડીયો જોતી જ હોય, પછી તમારા વિડીયો માંથી મને ગમે હું એમાંથી રીલ્સ બનાવું.
એમ જ હોય, મને ગમે હું સેવ કરી કરીને રાખું. હમણાં ક્યાં બને જ છે, હમણાં ઓછા થઈ ગયા ને, હમણાં નથી એટલો ઓલું રહેતું. પેલા છે ને મારી પાસે સેટઅપ હતું ને તો બનાવવાની ઈચ્છા થતી, હવે નથી એટલું ઘરે બનાવું છું ને, કેમ કે મેં બધું હવે હું વહી જઈશ ને.
કાલ પરમ પરમદી હતી ને, પરમદી જે પોસ્ટ મૂકી હતી ને, એમાં હું વિચાર કરતી હતી બનાવું બનાવું, હજી બનાવ્યો નથી.
કાંઈ નહીં, કયો બીજું જમી લીધું, નવરા થઈ ગયા?
હા ઓ જમીન હજી વાસણ ઉટકીને હજી નવરી થઈ ને લાઈવ જો ચાલુ કર્યું તો તમે લાઈવ હતા.
કાંઈ નહીં, હાલો વારો આવી ગયો ને, હાલો મળી, જય માતાજી.
હા એ હા હા જય માતાજી.
દીદી દીદી નાખો તો હું Add કરું.
હે?
તમે કાઢી નાખો નકર પછી બીજા એડ નહીં થાય.
હા હા હા, એક મિનિટ. હવે ઉંમર નથી એવું રાખો. મિલાન મિલાન રે ઈ રેવા દે. હા લાલા તું આય, કેદુની વાત નથી કરી તારી. Your smile very nice, thank you. Milan, હવે તું એમ નહીં કહેતો કે મારા આજુબાજુ કોઈ છે એટલે હું નહીં આવું એમ, નહીતર તું બહુ માર ખાઈશ.
ખોટી વાત નહીં, ખોટી ખોટી વાત નહીં. હા, હે મિલન ફોટોગ્રાફર પોતે મારી લાઈવમાં. નમસ્કાર સર, મારી લાઈવમાં તમારું સ્વાગત.
બહુ મોજમાં છે.
તો કઈક બોલ, ચોપડું જોશો હે?
બહુ મોજમાં લાગે.
મોજ એટલે મારે વાંધો, ખાઈને હુઈ જવાનું, મારીને ભાગી જવાનું. તું શું હાલે મિલન, કામકાજ?
બેરોજગાર છું.
હવે જા ને, આવ માણા જેવો થા, માણા જેવો થા, આવ ખાવ.
હા, નથી, નવરો થઈ ગયો હાવ. સીઝન પૂરી.
તો કેમ? અચ્છા, સીઝન પૂરી. હું કહું કેમેરો મૂકીને પરવારી ગયા કે હું? હજી તો તારે મારા ફોટા પડવાના છે, આવું કરવાનું? બહુ ફોટા પડ્યા કા કે તો મને આ છોકરીએ જેટલો હેરાન કર્યો ને એટલો મેં કોઈ દી મારી બાયડી
પછી પેલા યોગી ચોક બાજુ હતું.
કે તો મિલન, મેં કોઈ દી મારી બાયડી ના નાક નથી રંગા, પણ આ માતાજી ઈ કરાવી લીધું.
કાલ યોગી ચોક બાજુથી નીકળે છે.
ના રે, હું તો આવી જ નથી. યોગી ચોક ઘણું થઈ ગયું ને. ભલે હું ગઈ જ નથી.
તો પરમદી મેં જોઈ જ
કેટલા ચાર ચાર ઘરમાં જ છું, ક્યાંય નથી ગઈ. અહીંયા આટલામાં ને આટલામાં ગઈ હોય, ક્યાંક ગઈ હોય તો ઘર પાસે.
શું છે ક્યાં બીજું?
તને લાગે હું યોગી ચોક આવ્યો ને મેં તને યાદ ન કર્યો હોય,
નથી, મેં તને જોઈ હતી, મેં કીધું આ ઈ જ છે.
ફોન ન કર્યો હોય, હું ઈ બાજુ આવી હોય ને મેં તને ફોન ન હે?
આવ કાલ પરમદી ફ્રી થઈને આવ, યોગી ચોક બાજુ કોલ કર.
કાલે છે આવું. હાલ ને હવે સોની દીદીને ફોન આવ્યો તો ટેણિયાને મળી આવ્યો તું કે નથી મળવા ગયો? ટેણિયાને મળી આવ્યો સોની દીદીને?
ના ના, ક્યાંય ગયો નતો.
મારે જવું છે મળવા એક દી, એટલે હમણાં પ્લાન કરું યોગી ચોક મળું ત્યારે આવું એટલે.
મળવા જાય જાય ત્યાં ઓલું વરદી નું થઈ જાય.
હા, એટલે જ કઉ છું, હું કેદું ત્યાં ગઈ જ નથી.
ખાલી વાતું કરવી હોય કે જાવું હોય નહીં.
હવે હવે ઘરવાળા વાળા માણા થઈ ગયા ને એટલે બહાર ઓછું નીકળ.
બરાબર બરાબર.
જો ઘરવાળા માણા થઈ ગયા કે
વાત.
હે
હમ બહુ સરસ.
કેમ? કાંઈ નઈ, બસ જો આવ શાંતિ. તું કે?
કાલે કોલ કર, કાલ કાલે કોલ કર.
મળ્યા ન આવું સ્પેશિયલ તને મળવા આવું ગાંડા.
હા,
મળ્યા મળ્યા.
ઓકે Okay okay.
Left થઈ જા.
હાલો, હવે કોની રિક્વેસ્ટ આવી જોવા દે. નામ પૂજા શાહ, પણ ફોટો છે મેલ. હવે ડીપીમાં જેને મોઢું ન બતાવ્યું હોય હું લાઈવમાં આવવાના. હમ જુનાગઢ મેળામાં આવો. હા, હાલો ગાડી નિકાલ. આજે Add કરો બેન, એક વર્ષથી રાહ જો. મારા બીએફ નો પિક છે બરાબર. તમે લગ્ન એ કરી લ્યો. જય માતાજી. આમ આવો, આમ આવો.
હા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. આમ આમ આવો, આમ આવો પેલા સોફા કે
મેં લાઈફમાં લાઈફમાં પહેલી વાર મેં રૂલ્સ તોડીને લાઈવ જોઈન કર્યું છે તમારી જોડે બેન.
તમે એવું લાગ્યું એક વર્ષથી રાહ જોઉં છું. મેં કીધું હવે લઈ લેવા.
કોઈ દિવસ કોઈના લાઈવમાં જોઈન નથી કરતો કોઈ દિવસ. આજે મેં એમ થયું કે નહીં આજે.
સામે તો આવો, સામે તો આવો.
અરે નહીં આવી શકું, લાઈટ બંધ છે બેન.
લાઈટ આવું કેવું યાર, આ તો મેં જે રિસ્પેક્ટ થી Add કરી ગયું ને, આવું કરવાનું.
પણ વાત સાચી છે, તમારો આભાર માનું છું બેન. હું લાઈફમાં કોઈ દિવસ કોઈ જોડે જોઈન નથી કરતો, તમે ફર્સ્ટ છો મારી લાઈફમાં.
તો તમારે સામે નતું આવું તો Add થવાનું કઈ કારણ?
એવું નથી બેન, મને સમજો તમે યાર, મારો રૂલ્સ તોડ્યો છે મેં.
હા,
મારો રૂલ્સ તોડ્યો છે મેં,
તમારો
કારણ કે હું કોઈ જોડે લાઈવ જોઈન નથી થતી, પણ તમારું લાઈવ બહુ ટાઈમથી જોઉં છું કે મારી ઈચ્છા હતી કે બેન જોડે વાત કરવી.
હા, બોલો ને.
કેમ છે તબિયત પાણી?
તમને ના ખબર હોય તો કહી દઉં, બ્લેક દેખાતું હોય ને લાઈવ બંધ થઈ જાય છે ને, તમારે લાઈટ તો ચાલુ રાખવી જ પડશે.
હા બોલો.
હા હા, તમે બોલો.
આવો ક્યારેક ભાઈના ઘરે.
સુરત.
ભાઈના ઘરે ક્યારે આવો છો?
હું હવે ક્યાંય જાતા જ નથી.
કેમ? બસ ને તો મેરેજની ગિફ્ટ શું મોકલું?
હા, ક્યાંથી છો તમે? સુરત?
નહીં, હું ભાવનગર ડિસ્ટ્રિક્ટ.
પૂજા શાહ કરું તમને, હા બે મિનિટ. બોલો.
હું આવું છું સુરત આવ્યો તો મેં તમને કોલ કર્યો હતો પણ તમે રિસીવ ના કર્યો.
મારે કોલ મારા નંબર તમારી પાસે કેવી રીતે?
નંબરમાં નહીં, ઇન્સ્ટામાં કર્યો હતો, પણ એક વાર થયો પછી ના થયો, મેસેજ રિક્વેસ્ટ એક્સેપ્ટ નથી કરીને એટલે.
ઓકે ઓકે. નહીં નહીં, હું નથી એટલી બધી એક્ટિવ હોતી. હું મોસ્ટ ખાલી વોટ્સઅપમાં મારા હસબન્ડ સાથે વાતો કરતી હોય, એટલે બહુ ઇન્સ્ટા વિડીયો ક્યાં બનાવું છું એટલે.
હમ. હા, હું જોઉં છું તમારું ને જીત તમારું નું જીતનું લાઈવ તો બહુ ટાઈમથી જોઉં છું.
Thank you, thank you, keep supporting.
બહુ જ બહુ ખૂબ ખૂબ આગળ વધો, ખૂબ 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 આગળ વધો એ ભગવાનની પ્રાર્થના, જલ્દી મેરેજ થઈ જાય.
ચલો. Thank you, thank you, thank you. થઈ ગયા હવે, કેટલી વાર થઈ જાય.
તો પણ એટલે જોડે રહેતા થઈ જાવ.
હા, પાકું પાકું. ચલો, thank you.
અને શું ગિફ્ટ આપવું તમારી માટે?
કશું જ નહીં કીધું એમ આવી ગયું.
નહીં નહીં, લેવી જ પડશે, બેન છે મારી તો.
તમે I think આ પેલા બી કીધું હતું ને, મેં આ જ જવાબ આપ્યો હતો. ભગવાનનું દીધેલું બધું છે, મારે કશું નહીં જોતું.
નહીં, જો મારે કોઈ સ્વાર્થ નથી, બેન માનું છું એટલે.
તમે કીધું એમાં બધું આવી ગયું ભાઈ.
નહીં, મારી કસમ છે બેન.
કસમ બસમ ન હોય. ચલો, બાય બાય, thank you.
પ્રેમથી કઉ છું બેન, તમને પ્રેમથી.
નહીં નહીં, તમે એવી જ રીતે તમે જવાબ આપ્યો ને. ચલો, બાય બાય, thank you કે તમે Add થયા.
ના ના, તો.
સોરી, નહીં ગમે આવી રીતે લેફ્ટ કરું, પણ કોઈને પ્રેશરાઇઝ કરીને સોરી. ઓકે, welcome ભાઈ.